ખેડાના નડિયાદમા કોલેજ રોડ કેનાલમાં યુવકનો આપઘાત સામે આવ્યો છે. કેનાલની પાળે બાઇક મૂકી યુવકે ઊંડા પાણીમાં ઝંપલાવ્યું. હોન્ડા પાણીમાં ડૂબી જવાથી યુવકનું મૃત્યુ થયું. યુવકના ખિસ્સામાંથી ફક્ત મોબાઈલ મળી આવતા બાઇક નંબરના આધારે યુવકની શોધખોળ હાથ ધરાઈ રહી છે. યુવકનો બાઇક નંબર ફાયર બ્રિગેડના સૂત્રોના જણાવ્યા મુજબ યુવકનું નામ રાહુલ સુરેશભાઈ રોહિત છે. ખાત્રજ તાલુકોનો રહેવાસી છે. જોકે યુવકે આત્મહત્યા શા કારણથી કરી છે તે બાબતે હજુ સુધી બહાર આવી નથી. નડિયાદથી કેનાલના યુવકનો આપઘાત સામે આવ્યો છે. કેનાલની પાળે બાઇક મૂકી યુવક ઊંડા પાણીમાં ઝંપલાવ્યો છે અને જીવન ટૂંકાવ્યું છે. ત્યારે આ સમગ્ર બાબતની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને રેસ્ક્યુ કરી તેને બહાર કાઢવામાં આવ્યા હતા. ફાયર વિભાગની ટીમ દ્વારા યુવકને બહાર કાઢવામાં આવ્યો. જોકે આ કોનો મૃતદેહ છે તે જાણી શકાયું નથી, પરંતુ જે બાઇક હતું તેના નંબર પ્લેટ ઉપરથી તેનું નામ જાણી શકાયું છે, તે ક્યાંનો રહેવાસી છે, પરંતુ કયા કારણોસર તે પોતાનું જીવન ટૂંકાવ્યું છે તે જાણી શકાયું નથી, જેને શોધવા માટે અને જાણ કરવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.